દુર્લભ સંજોગ ત્રણસો વર્ષ પછી ત્રિગ્રહી યોગ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. અદ્ભુત સંજોગથી શિવ ભક્તો માટે આ વર્ષ આધ્યાત્મિક શક્તિ અને સમૃદ્ધિનું વર્ષ બની રહેશે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું મહાશિવરાત્રીની એવી રસપ્રદ અને માહિતીપ્રદ વાતો જાણીશું. હર હર mahadev બધા શિવ ભક્તોને. વર્ષ બે હજાર છવ્વીસની મહાશિવરાત્રી અત્યંત વિશેષ છે, કારણ કે આશરે ત્રણસો વર્ષ પછી આ દિવસે અષ્ટ મહાયોગ અને ત્રિગ્રહી યોગનો દુર્લભ સંયોગ બની રહ્યો છે, જે મેષ, કન્યા અને વૃષભ રાશિના જાતકો માટે અદ્ભુત ધન અને પ્રગતિનો યોગ લાવે છે. મહાશિવરાત્રી બે હજાર છવ્વીસ મુખ્ય વિશેષતાઓ. દુર્લભ સંયોગ ત્રણસો વર્ષ બાદ આઠ શુભ યોગનો એક સાથે આકાર લેવો એ સૌથી મહત્વની બાબત છે. ત્રિગ્રહી યોગ કુંભ રાશિના સૂર્ય, બુધ અને શુક્રની યુતિ બની રહી છે. બુધાદિત્ય, લક્ષ્મી નારાયણ અને શુક્રાદિત્ય જેવા રાજયોગનું સર્જન કરશે. શુભ યોગ. હવે વાત કરીએ મિત્રો તારીખ, મહત્વ અને મહાશિવરાત્રીના યોગ વિશે. વ્યતિપાત યોગ, વરિયાન યોગ અને ધ્રુવ યોગ જેવા અતિશય શુભ યોગ સર્જાઈ રહ્યા છે. તારીખ મહાશિવરાત્રી વ્રત પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ રાખવામાં આવશે. મહત્વ આ અદ્ભુત સંજોગથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજાનું વિશેષ ફળ મળે છે અને શિવ ભક્તો માટે આ વર્ષ આધ્યાત્મિક શક્તિ અને સમૃદ્ધિનું વર્ષ બની રહેશે. આ મહાયોગમાં ભગવાન શિવને રુદ્રાભિષેક કરવાથી આર્થિક પરેશાનીઓ દૂર થાય છે અને નવી પ્રગતિના રસ્તાઓ આપણા માટે ખુલે છે. મહાશિવરાત્રીનું પાવન પર્વ શિવ ભક્તો માટે સૌથી ખાસ દિવસ હોય છે. લોકો વ્રત રાખીને ભગવાન શિવની પૂજા વિધિપૂર્વક કરે છે અને જળાભિષેક પણ કરે છે, જેથી ભગવાન ભોળાનાથ તેમની ઈચ્છાઓ પૂર્ણ કરે અને તેમના પર કૃપા દ્રષ્ટિ જાળવી રાખે. હિન્દુ ધર્મમાં દેવોના દેવ મહાદેવની ઉપાસનાનું વિશેષ મહત્વ છે, પરંતુ તેમાંય મહાશિવરાત્રીનો દિવસ ભક્તો માટે સર્વોપરી માનવામાં આવે છે. દર વર્ષ મહાશિવરાત્રીના વદ પક્ષની ચૌદશના દિવસે ઉજવાતો આ તહેવાર માત્ર ધાર્મિક વિધિ નથી, પણ આધ્યાત્મિક જાગૃતિનો પર્વ છે. તેત્રીસ કરોડ દેવતામાં શિરોમણી ગણાતા ભોળાનાથ આ મહોત્સવ પાછળ કઈ પૌરાણિક કથાઓ છુપાયેલી છે? જ્યોતિર્લિંગ સ્વરૂપે મહાદેવનું પ્રાગટ્ય. પૌરાણિક ગ્રંથો અનુસાર આ દિવસે મધ્યરાત્રિએ ભગવાન શિવ નિરાકાર સ્વરૂપમાંથી સાકાર જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. પૌરાણિક કથા મુજબ બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાન વચ્ચે સર્વોપરિતાને લઈને વિવાદ સર્જાયો હતો, ત્યારે શિવજી એક અનંત અગ્નિસ્તંભ સ્વરૂપે પ્રગટ થયા હતા. જ્યોતિર્લિંગનો આદિ કે અંત કોઈ જાણી શકતું નથી, જેના દ્વારા મહાદેવે સંસારને પોતાની અનંત શક્તિઓનો પરિચય આપ્યો. આ પ્રાગટ્યની યાદી દર વર્ષ મહાશિવરાત્રી ઉજવવામાં આવે છે. શિવશક્તિના પવિત્ર મિલનનો દિવસ. મહાશિવરાત્રી સાથે જોડાયેલી સૌથી લોકપ્રિય માન્યતા ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહની છે.
કહેવાય છે કે આ દિવસે મહાદેવે વૈરાગ્ય છોડીને ગૃહસ્થ જીવન સ્વીકાર્યું હતું. આ પવિત્ર મિલનની યાદીમાં દેશભરના શિવાલયોમાં શિવજીની ભવ્ય જાન નીકળે છે. ખાસ કરીને ઉજ્જૈનના મહાકાલેશ્વર મંદિરમાં નવ દિવસ સુધી શિવ નવરાત્રિની ઉજવણી થાય છે, જ્યાં બાબા મહાકાલને વરરાજાની જેમ શણગારવામાં આવે છે. બાર જ્યોતિર્લિંગનું પૃથ્વી પર આગમન. શાસ્ત્રો જણાવે છે કે મહાશિવરાત્રિની આ પવિત્ર તિથિએ ભગવાન વિવિધ બાર ભાગોમાં ભગવાન શિવ જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થિત થયા હતા. સોમનાથથી લઈને રામેશ્વર સુધી ફેલાયેલ આ બાર જ્યોતિર્લિંગમાં સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, કેદારનાથ, ભીમાશંકર, વિશ્વનાથ, ત્રંબકેશ્વર, વૈદ્યનાથ, નાગેશ્વર, રામેશ્વર અને ધૃણેશ્વર ભક્તો માટે આસ્થાનું પ્રતીક છે. આ દિવસે આ સ્થળોએ પૂજા અર્ચના કરવાથી જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મળે છે તેવી શ્રદ્ધા છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તમને આ video કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલી વાર હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, જેથી આવો કોઈ પણ અમારો નવો કે માહિતીપ્રદ video આવે તો તે તમને સૌથી પહેલાં મળતો રહે. અને મળીશું મિત્રો કોઈ નવા ટોપિક કે video સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને હર હર mahadev બધાય ભક્તોને.